હમણાં શીપડા થઈ ગયા.
રાહુલ હા તો જઈશું. કેટલી છે કોળીઓ? એટલે મોઢું તમારું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે જઈએ છીએ જો ટિફિન લઈને વાડીએ, કેમ કે મમ્મીને બધા ખેતર છે, ઘરે ખાવા નથી આવ્યા, એટલે જવાનું છે વાડીએ. ને આજ તો અમારે ભાઈ કામ કરવાનું છે. અમે તો બપોરા કરીને નીકળી ગયા છીએ ને આ ટિફિન લઈને જઈએ છીએ, એ બધાને હજી બપોરા કરવાનું બાકી છે, એટલે તો જાય આપણે વાડીએ.
વાડીએ પૂગી ગયા છે અને ટિફિન લઈને, તો આ ટિફિન લઈને જાય છે અને અમે નેદવાનું છે. કેમ થાય
ને જ છે જેવું ને દઈ એવું ગારો એટલો બધો છે નહીં, સારી વરાપ નીકળી ગઈ કા.
એમ? વરસાદ નથી આવ્યો ને બે દી થાય એટલે.
આ તડકો થોડો ઘણો છે, વરસાદ ન આવે તો સારું.
હમ.
આજ તો ટિફિન લઈને પાછા આવ્યા છીએ, ખબર છે ને?
હા જો, તો ફેમિલી આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની લાઈક ને એક મસ્ત મજાની કોમેન્ટ એક કરી નાખજો, બીજું કંઈ નહીં. તો જાય છે હવે ને સામે પણ મમ્મીની સામે ને દેશે, ત્યાં ટિફિન દેવાનું છે. તો અહીંયા બધા જમવા બેસી ગયા છે ને અમે ખેતરમાં પેલા આંટો મારી ગયા.
જોવું પડે ને, તપાસ કરવો પડે કેવો કપાસ છે કેવો નહીં.
હા, કપા તો બહુ મસ્ત થઈ ગયો છે.
કેવો સારો થઈ ગયો કા, કડે એવું થઈ ગયું.
કેવડો મોટો મોટો થઈ ગયો. હા જો સીબડાના વેલા પણ થઈ ગયા ને ફૂલ હોતે ને આવી ગયા. આમ તો હમણાં સીબડા થઈ ગયા.
એ છે શીપડાનો વેલો,
હા, હું જો આવડો તને ફૂલ રૂપિયા આ કલરનું હો, તો કેવું મસ્ત થઈ ગયું છે.
એ શીપડાનો વેલો છે. આ ભીંડો છે ને, આ ભીંડાનો વેલો, ઓલો શું કે થોડો આવડો ગવાર છે,
હા, એ ભીંડો છે. એ સોળી છે.
સોળ છે.
હો, એ બધું એક જ છે, એ બધું એક જ સોળી છે.
આ આવડો નહીં, આ એક નથી.
હવે સોળી છે બધી, મને ન ખબર હોય તો પછી.
આ મોટા પાંદડા વાળો આને શું કહેવાય?
આવડો ગુંદો છે, ગુંદો. એની બાજુમાં લીમડો છે. હવે એની બાજુમાં ખડ છે બધું. હવે એવું ન એની બાજુમાં કપાસ, એની બાજુમાં જો આ પાઇપલાઇન,
એની બાજુમાં કપાસ છે, એની બાજુમાં ધૂળ,
એની બાજુમાં ધૂળની આખી જમીન જ તે.
બાજુ બાજુમાં બધું છે એમ ને. હેલો આપણે આટો મારીએ.
એ બાજુ ક્યાં આટું મારો દાંતડી લેવા જવાનું છે ઠેઠ ઓલી ઓવડી હો.
ઓહો, ન્યા ઠેઠ હાલીને પાછું આવવાનું પાછું જવાનું.
તો ભૂલી ગયા, શું કરવું કે?
હેલો તો હા જાય, બીજું શું હવે.
તો પેલા એ બાજુ જઈને. હા, ને આ મેથી છે, મેથી મેથી. આ છે મકાઈ. ડોડા આવશે, ડોડા કેમ લાગે?
પછી ડોડા ખાવાના, પણ ડોડા ક્યારે આવશે?
એ વાર તો લાગે ને, બે બે મહિના જેવું જ થાય ને, 2-3 મહિના જેવું.
પછી 2 મહિના જેવું.
હા, હજી તો નાની એમથી મકાઈ છે.
ઓહો, પછી ઠેઠ ડોડા આવે, પછી ઠેઠ ડોડા ખાવાના.
હા,
કઈ વાંધો નહીં, ખાઈશું ત્યારે. બીજું હું 2 મહિનાની વાત જોઈ લઉં થોડી.
આ રમલા કનોલામાં તો ખડ કેટલું છે?
એને બહુ ખડ છે. આમાં હોય તો સારું.
એને પાસે છે એ ખારા જેવું, એટલે ટ્રેક્ટર નથી હાલતું, હાઈકું છે તેથી ખૂતી જાય એટલે.
આને તો જો. આયા કેટલું ખડ વધી ગયું, આને કેમ નેદવું?
તોય નેદાઈ જાય બધું.
આપણે તો ઓવડી આવી ગઈ છે હોતે.
તો ઓવડીએ પૂગી જશે, દાંતડી લેવા આવ્યા છે, કેમ કે ભૂલી ગયા અમે, અહીંથી જ ગયા પણ એવી ખબર નહોતી દાંતડી અહીંયા છે. પછી મારા મમ્મીએ કીધું કે દાંતડી છે ને અહીંયા પીડી છે, તો પાછા લેવા આવ્યા છીએ.
ઓલું શું છે?
તો અહીંયા બેસી ગયા આવીને બેહવાનું છે
બેહવાનું છે, ઘડીક પોરો ખાઈ ગઈ.
તો પણ તે કામ શું કર્યું છે? આમથી આમ જઈને આવ્યા.
તો હાલો ઓવડી ઉપર જઈ, ખાલી ઘડીક જાય તો ખરા.
ઓવડી પર શું કામ છે?
હાલો હાલો,
હાલ હવે છે ને ઘડીક ઓવડી ઉપર હા કે છે આટો મારવા જવાનું.
એક કાંટો ખાલી માર લે બસ.
હા.
આ તૂટશે તો નહીં ને?
નહીં નહીં, તો ઓવડી ઉપર આવી ગયા છે ને આ તો અહીંયા બેસી ગઈ. હા, મજા આવે ને.
મજા આવે.
બાકી તમે અહીંયાથી નજારો જોવો વાડીનો, જોરદાર જોરદાર.
કેવું કેવું
અહીંયા પાછું અમારે ગામ હાવ નજીક છે, હાવ પાસે.
હાવ નજીક છે, બહુ કાંઈ એટલું બધું આગળ. અહીંયા આ ખડ કેવું છે?
નહીં, બહુ આગું નથી.
આને કેમ કાઢવું?
એ આમાં નીકળ્યું ખોડે જ થાય આ ખેતરમાં, કોને ખબર હું હોય ને.
આમે કપાસ વાવેલું છે ને અહીંયા નીકળ્યું ખડ જ છે.
હા, અડધામ કપાસ છે, આ બાજુ પણ જમીન એવી હોય ને એટલે આમ થાય નહીં. હું
આ તો
ની જમીન જ એવી હોય એમ તો કહું.
કપાસનો છોડ મસ્ત દેખાય.
હા, બાકી નજારો એક નંબર. આ શું ઉડે છે કહી દેજો, કોમેન્ટ કરજો આ શું છે. એમ લાગે હેલિકોપ્ટર ઉડતું હોય એવું. ને દે નહીં ઉતાવળે ઉતાવળે. હે
ને દોસ્તો
હું ને દઉં કેટલી વાર હારી ગઈ તો પેલા
ને દોસ્તો ખરી
આ મમ્મીની તો કોઈ કાઢવા આવી ગયા. હે
મારે ખડ જાજુ છે.
ભાઈ, હવે આમાં તો આમાં ક્યાં ખર્ચે આમ જોવો તો એને આમ આગળ જતા કેટલું આવશે?
ત્યાં તો બહુ છે, ત્યાં તો હું બહુ વાહે રહી જવાનું છે. તમે નેદે રાખો, પછી આમાં નેદાવા આવજો.
હું કાંઈ ભાઈ નવરો નથી હો ભાઈ.
તમારે કાંઈ ખડ નથી.
હા, મારે ભાઈ આમ તો કાંઈ ખડ જ નથી. આ તો કંઈક બીજું છે, આ બધું છે ને આ ખડ નથી.
એ કપાસ છે, ખડ નથી.
હા, આ બધું કપાસ છે.
એ જરીક ના એક બે માં શું થઈ જાય?
હા, એક બે માં હું થઈ આળહુડી છો એમ કેતું.
તો ઘડીકમાં માણા લઈ લે. હા, થોડી શું હોય?
આળહુડી છો ન કરતો નો અત્યારમાં હંધે ને હારે હોત.
મને કઈ એટલું બધું ખાસ નેતા આવડે? તમને તો આવડતું હોય.
મને કાંઈ નથી આવડતું, હું તારે હારે જ છું.
તો આપણે ધીમે ધીમે નેતા કરીએ, બીજું શું?
એ પછી ને દિવસ ને આ કોળિયું લેવાનું છે આપણે તો.
હોવા.
હા,
બધામાંથી.
બધા એમાંથી ને જોઈ ને પછી આમ ઓલો હેઠો છે ને ત્યાં જ નાખો જવાનું છે. ખડ બહુ ઝાઝું આવ્યું જો. હવે આમાં મારે કેમ ને એમ થાય, એનામાં ઓછું છે.
મારામાં હવે ઓછું હોય, પેલા હતું, હવે પાછું આ આગળ લાટ હતો.
એટલે મારે અત્યારે શું કરવું, હું તો હાવ વાહે રહી જવાનું છું. એમાં પાછું એટલે તેને હાવ ભીનું આવી ગયું છે.
તમારે જો કેવું પાછું ગારો કેટલો છે,
કેટલું ભીનું.
પાણી ભરેલું છે જો આગળ તો આમ.
આ જુઓ લપ ચાલુ થઈ ગઈ છે સામે સામે, કેમ કે મારા મમ્મીની નેદો આવ્યા છે, એ કે નેદે રાખો, આ કે ગારો બહુ છે, એમ લપ ચાલુ છે.
હા, ગારો છે તો ક્યારે ક્યાં ને ગારો કેટલો.
હા,
તો હું તમારી બેન એમ કહે કે તમને ગારો દેખાય,
ગારો જ દેખાય ને
ગારો છે ને
છે જ ને, પણ આપણને થોડુંક વધારે ઓલું લાગે.
ઈવડા એ વધારે ગારા નહીં જ હોય કે હે? અમને તો વધારે લાગે ને તો પછી.
ફેમિલી માઇન માઇન એક વાર પૂરી કરી. હું તો બધાને દાંતડી લઈને આમ જાઉં છું પાછા પહેલેથી. વાહ, મને કરેલું છે કે નહીં એ બધા છે ને કોળિયું લેતા હોય છે, એક જગ્યાએ ઢીગલો કરે છે. એ ઢીગલો કરી નાખે પછી મારે અમારે બેયને છે ને લઈને ગાહડીમાં લઈને આમ હેઠે નાખવા જવાની છે. પાણી પી લઈ, ઘડીક પોરો ખાઈ લઈ, પછી પાછા વેરી નેદવા. તો પોરો ખાઈ લીધો છે ને હવે જાય છે પાછા નેદવા. હાલો જાય, હું આવું છે, તું જા આવું એમ.
હાલો હાલો,
ખેતરમાં પાણીનું તળાવ આ વખતે તે બહુ નહીં દઉં.
થશે ને તમે બધા કેટલા વાહે
આમ જો બધા વાહે રહી ગયા છે, એટલે પેલા હોય કાઢી નાખી.
કેટલા વાહે રહી?
વાહ,
તમારે પેલા કાઢી નાખવાનું તમારે પૂરું થઈ ગયું.
એટલે તેને મારે પેલા કાઢી નાખી.
મારે તો છે
હમ
શું હું આખરી કઈ કમ ને રાખ
એ તો આ વખતે કાઢી નકર તો ઓલી ખબર છે ને, એ આ વખતે આપણે ખડ ઓછું હતું ને એટલે નીકળે.
ઓલા ખર માર ગારો હતો.
હા, મમ્મીને જો કેટલું ખડ છે એટલે એ વાહે રહી ગયા ને આપણે આગળ રહી ગયા. ખડ હતું ને એટલે.
ત્યાંથી તો નાખ્યું પેલા નંબર કોણ આવે એ જોવાનું હોય, ખડ બડ ન જોવાનું હો.
ઓય કાઢી નાખી છે ને હવે જાય છે પાછા પહેલેથી ઓય લેવા બીજી, કેમ કે હવે એટલામાં તો છે ને ત્રણ ઓય બાકી છે કા.
હા, આ બે લેવાની છે. આ હું ગોળ્યું
હા, બાકીની પછી ઓલી બાજુ લેવાની છે એવું છે. અને અમારા મમ્મીની બધા એટલું કાઢી નાખશે, એ પછી આવશે હામાં કા.
આપણે એટલું કાઢવાની છે.
હા, એટલું અમારે નેદવાનું છે.
અમારા બેનું નેદવાનું કામ પૂરું થઈ ગયું છે, અમારું બેનું જ તે, બાકી એમ તો છે જ તે. કેમ કે અમારે તો છે ને ઓલે જે કોળિયું કર્યું હોય કે નહીં, ખડ જે નેદી નેદી મૂક્યું હોય કે નહીં, એ બધું નાખવા જવાનું છે હેઠે. કા પેલ હા.
હા, માઇન માઇન પૂરું છું. મને એમ થાય કે ક્યારે પૂરું થાય આપણું કામ હો, હેદવાનું કામ નહીં, ખાલી આપણું.
હવે
આંગળીઓ દુખવા માંડી મને તો.
મને દુખે છે, શું કરવું કે હવે જવાનું છે પેલા પાણી પીવા, પાણી પીને પછી સુંદડી લઈને પછી વેવવા મળી કેમ. ફેમિલી હવે પાણી પી લીધું છે ને હવે તો વેવવા માંડ્યા છે. તો આવી રીતથી ગાંહડીમાં કંઈક નાખી નાખીને સુંદડીમાં કટકામાં ખડ નાખી નાખીને વેવી છે બે. કા નાખી રાખ, નાખી રાખ ફટોફટ. એટલે હા છે ને આમ રખાય ને આવી રીતે આમ ફટોફટ નાખી રાખ.
નાખું તો ખરી. હા, કાંટા કૂદી ગયા આમાં.
કાઢો પતી ગયા.
કાંટા હતા ને ભેગા છે. વાહ,
બસ આ હંધુ વીણ લેવાનું હું બસ.
તમે વીણા કરો.
હા, આવી રીતથી કંઈક લઈને જાય છે.
હા, જો હજી
બીજો ફેરો. હા, ચડી ગયો ને
કેટલી ભારી હતી પણ એટલે ત્રણ ખાલી હું ત્રણ કોળિયું જ હતી.
તો એ પણ કેમ
બહાર કેટલો છે ખડમાં.
હા ચડી ગયો ને.
હા, તો સડી જ જાય ને.
પેલું છે કામ કરવું ખેતરનું હે? તો પછી
આંગળીઓ આંગળીઓ દુખવા મળી.
તમને હેલું લાગે આમ કે કામ કરો ને ત્યારે એમ થાય કેમ કામ કરવું. હા નહીં, હા એમ ઘરે બેઠા બેઠા એમ કે શું કામ ખેતરનું આમ ને તેમ ને કર્યા કરે.
હા, પણ હવે
આવી પછી કેવી લાગે
બહુ અઘરું છે કામ ખેતરનું.
તો પછી.
એને કોળિયું કાઢવાનું છે, ફટાફટ કાઢે રાખી.
હાલો હાલો, હા થાકી જાઓ ભાઈ, હા થાકી ગયા. એટલો થાક તો કોઈ દી નથી લાગ્યો. ઓલી ખેરે નેદવા આવ્યા હતા તોય નહોતો લાગ્યો. કા આ વખતે બહુ લાગ્યો.
ત્યારે કોળીઓ નથી કાઢી ને આપણે.
હા, આ વખતે બહુ થાક લાગ્યો. શું કે
રાહુલ હા થાકી જઈશું. કેટલી છે કોળીઓ?
હવે તો અહીંથી કેટલી 1 2 3 3 દેખાય છે અને બે સામે 5 છે હવે.
તો હવે તમને નાખ્યો, હું ઘડીક આરામ કરું.
મારી એકલા થોડી ઉપડે તો કેટલી વાત કે
એક એક લઈને નાખ્યો ને પણ
નહીં એમ મને પછી ન મજા હાર વાર તો હવે થોડીક છે હવે. હવે આમ જો આ હેઠે નથી જવું, આ હેઠે વાંકો પડી જાય ને સામે ઓલા હેઠે વયા જાય બસ.
વાંધો નહીં. હાલો ફટાફટ નાખે રાખી. હાલો એટલે પૂરું થાય.
હા હાલો હાલો હાલો, આગળ બે ઘરે ભેગી ના થઈ જાય.
હા, થાકી જા હાવ.
હા તો પછી હવે હાવ મને છે ને આમ હાથ જ એમ લાગે ગાંધી હાથ નથી એવું લાગે. સાચી વાત
મને તો આંગળીઓ નથી એવું લાગે, આંગળીઓ બહુ દુખે.
બહુ. હાલો હાલ ફટાફટ નાખી રાખી લે પતિ.
હાલો હાલો હાલો.
આ છેલ્લી ગાડી છે હવે, આવ લાસ્ટ.
તો ફેમિલી 5:30 થઈ ગયા છે અને હવે જઈ ઘરે, કેમ કે આને રાંધવાનું છે કા.
હા, હજી રાંધવાનું છે ઘેર.
હા, એને કામ તો હજી પૂરું નહીં થાય કા,
હા, સુધી ઠેઠ કામ પૂરું નહીં થાય મારે.
એવું તો રે. હાલો, આજ છે ને આ કામ કર્યું ને આજ ભૂખ બહુ લાગી, બીજું કઈ નહીં, બહુ ભૂખ લાગી એમ કામ કરી કરીને.
હાલો ઘેર જ જઈ, બીજું હું તો ઘેર જઈને ખાઈ લેજો, બીજું
કંઈક સારું બનાવી દઈએ એવું લાગે ને તો આજ કંઈક ગમે યાર મેં કામ કર્યું.
હું સારું બનાવી દઉં. તો કામ કર્યું, મેં કામ કર્યું છે તમ તારે, તો હું બનાવી દઉં તમને.
હા,
શું ખાવું છે?
ગમે કંઈક સારું બનાવી દઈએ, બીજું કઈ નહીં.
પાસ્તા?
પાસ્તા અત્યારમાં થોડો ખાવાનું હોય, હવે પછી ખાવું, કાલ બપોરે પાસ્તા કરશું.
તો જે ખાવું એ કહી દેજો મને, વિચારી નિરાયતે રેડી એ બનાવી દે આજે.
હા હાલો, હવે અત્યારે સીધા વયા રહી ઘરે.
આણે તો ગાડી લીધી ભેંસ હાટું. દેખાય છે કે કઈ
એ હાટું લઈ જાય કેમ છે? જો મોટું આમને મજા આવે.
દેખાય છે કે નહીં?
હાલો
નહીં લાઈ મોઢું તમારું નીકળી પડતું કર, ખડદ આવી ગયો.
હાલે તું લાડવો ખાઈ લે.
આ લાડવા મીને ગારાનો લાવો.
હવે લઈ લે, હું થાકી ગયો. હાલે
અલ્યો
લે ખા. ફેમિલી આવી ગયા છે ઘરે અને આને તો ડાયરેક્ટ આવું બધું મગાવી દીધું, મગાવ્યું હતું મારી પાસે. મેં કીધું લઈ આવી દો, આને ભૂખ લાગી છે એટલે કા આવું.
ભૂખ લાગી બહુ.
હા, પછી રાંધે રાખો ને, પછી ખાઈને પછી રાંધવા મળ્યા.
અને ખબર ખરા, નાસ્તો કરી લો પછી રાંધે રાખો ઘડી.
હા એમ
હા, તમને બહુ ભૂખ લાગી લાગે એટલે કયો છો રાંધે રાખો રાંધે રાખો.
બહુ ભૂખ લાગી. આમાંથી છે ને પાછું પેટ ભરાય નહીં કે નહીં, એટલે ન મજા આવે એમ,
હા તો ખાલી હું ખાલી આમ ખાઈ એમ.
ટેકો થાય એમ.
હા, થોડો ઘણો ટેકો થાય, બાકી આનાથી કઈ પેટ બેટ ભરાય નહીં.
હા નહીં નહીં, ફોનમાં છે ને બેટરી લો થઈ ગયેલી છે, હું ચાર્જિંગમાં મૂકી દઉં ફોન, નગર પાછો સ્વિચ ઓફ થઈ જાય એટલે.
હા, જાઉં મૂકી દઉં. હા.
હા ફેમિલી આવી ગયો છું હું ગામમાં અને આની હારે તો ભાઈ ગામમાં આવ્યો તરત ભાઈ કે પાણી પીવું છે. મેં કીધું હાલ તને સ્પેશિયલ ડંકીનું પીવડાવું તો આમ પ્યોર, કેમ કે ભાઈ હમણાં સુરતથી આવ્યા છે કે નહીં, એટલે આવું પાણી ભાવતું ન હોય, એવું કાંઈ ન હોય.
એવું કાંઈ ન હોય.
ફેમિલી ઘરે આવી ગયો છું ને આપણા હાથ થઈ ગયા છે ને હમણાં આપણે જમવા બેસવાનું છે, એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.